પૈડી રવો પછી હે જાન આવી કે
તું બોલ મારી વાત
એમ નથી તો, પણ તું મારી વાત તો સાંભળ.
તું બહુ બોલ મારે મોઢા
લારું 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 કરવાની બાકી છે, આગળ ખર્ચા.
કરી.
હા, પછી એમાં હું થયું ખબર? જાન આવી કે અને હું તો છે ને એવો રાજી થયો ને હરિયા, એવો રાજી થયો ને કે ભાઈને બે તો લાગી ગયો.
હા હા
પછી તને તો આમ જો મારી વાત તો સાંભળ, ટેકડે સાઈડમાં ને વાત સાંભળ.
બોલ તું અડધું લઈને બોલ.
આમ જો પછી વહુ આવ્યા કે
હા
એક દી ગયો
હા
અને બીજો દી આવ્યો ને ત્યાં ત્યાંથી ફોન આવ્યો.
હા હું આવ્યું?
અરે એને એવડો ફોન કર્યો, મારે પણ કઈ નથી.
કઈ નથી. ઓય
પછી હિન્દુ કે કે હું થયું?
હું જો પાડે મને.
અરે ઈ તું વાત પૂછમાં.
અરે અરે અરે
અરે પછી એને ફોન આવ્યો કે એવડો ફોન ઇન પા.
હા એલો ફોન ત્યાંથી લે બાજુ.
હા, એ ન્યાથી લઈ આવી. હા, માવતરી નથી. અને મારા તો દેવાનો બાકી હતો, એ પૈસા હજાર વાળા.
ઓ
મારા પાસે પુણે નથી. આમ જો હું તને હું કહું, હું તો મને બટન દબાવતા આવડે ને, અને મારા પાસે ફોન નથી, બરોબર?
હા ઓપન. હા વાહ
એટલે આમ જો પછી હું થયું એ તો વાત પૂછ.
આ વાત માની કરે અધૂરી પૂરી કરતો નથી. વાત માંગ માંગ
પણ અરે મારું હૈયું ભાંગી ગયું, હૈયું ભાંગી ટુકડે ટુકડા થઈ ગયો.
અરે ભાગી નાખ્યું ટુકડે ટુકડે
આમ સુથા બોલી.
શું થા બોલી ગયો.
આમ જો પછી ફોન આવ્યો તો એ કે ભાઈ રાંદલ કઠામાં વરઘોડિયાને મોકલું.
હા હા
અને પછી ભાઈ છે ને પછી ફોર વ્હીલ નહોતું,
નતું પછી પછી મોકલો તો રડવા મોરવા પડવા.
કટડાય કટડાય અરિયા એમ નહીં. પછી ઓલો આપણે બસ હાલે ને ઈષ્ટી, શું કહેવાય ઈષ્ટીના ખટારામાં ગયા.
આ એક ક્યાં એક એક એક
યસ તો
એ કટારો ને એસટી બસ કહેવાય. કટારો કેને કહેવાય? જે માલ ભરતો એને કટારો કહેવાય.
અરે એમ નહીં, પણ પછી ખટારામાં પાછા બેઠા ગયા
તો ક્યાં
વાયને સોપે ઠીઠા ભાગી ગઈ ગયા.
એ જીંદા નહીં, એ ઠાઠામાં બેઠા કહેવાય.
એમ નહીં, ત્યાં પછી કેમ બેઠો ખબર? આમ કહીને આમ બેઠો અને રોદો આવે ને તો તો ભપડી દેખાડે મુંડો એમ મહિનો મારો વાં ભટકાયો અને એનો ન્યા ભટકાયો.
હા ઉપર. હા
એ પાછા વળી મને હું
હું કે
તમે તો ક્યાં મને લઈ આવ્યા, આમ ને તે આવા વાસણમાં બેસાય, આમ છે તેમ છે. એટલે મારા ઘણ હરિયા તઈ છે નથી,
અરે તારું આવ્યું ભાગે મારી ભાગી.
હૈયું ભાંગીને ભૂકો થઈ ગયો.
પાછું એમ તો પૂછ કે હું
આ હું છું ભાઈ, ભાઈને પૂરું કરીને તારે કાંઈ હોય તો મારું માથું અડધું કરી જાય.
અરે ઈમાં એવું થયું, અમે બે પછી ત્યાં ઉતરાય કે ભરૂચ
એને આ ભૂરું ભૂરું તો ભૂરું.
ભરૂચ ગયા,
હા,
ત્યાં ગયા હતા તો એને ફોર વ્હીલ આવી ગયું હામું.
એનું
હા, ફોર વ્હીલ આવી ગયું ને પછી હું કે હાલો તો હવે આપણે જઈએ ઘેરે, કીપડું જ આવતું.
પછી
તો એને એવું કીધું કે એ કે જમાય તમે બે હોય અને અમે દરેક છે ને થોડું કામ છે કરતા.
હા ઓયમાં પછી
હા, અરે પછી એ વાત તો બધી બરોબર, પણ મને એમ કે ઓલું ઓલા એ લખ્યું ને કોર્ટમાં એ બધું પાકું હોય છે.
હા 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 પછી
અરે એની વાત હાર્યા,
રડવા તું રડવા રગલા.
પણ એ મૂચીકરણ એ મૂચીકરણ કરેલ હતું, મૂચીકરણ કે
હા આ મોતી ને એને લેખ પેપર ઉપર લખાણ કર્યું હોય, એ ખોટું કર્યું હોય તારા પર કરણ કર્યું.
તો હા એ એ કરણ કર્યું હતું. એમાં બાઈ વહી જાય પાછી, એનું કોઈ જવાબદારી નહીં ભાઈ.
હા તો ભુવાઈ ગયું તારું તો.
અરે પછી તો ઓલિયા રખડી અને આવ્યો પાછો ઘેર.
હા ઓ
ઘેરે આવ્યો ડેલામાં પગ મૂક્યો ને તો મારું હૈયું
ભૂકો થઈ ગયો.
મારા અઢી લાખ નો પોપિયો ફેરવી ગયા હરિયા.
ઓય માં
આવું કોઈ કરતા નહીં ભાઈ. ભરૂચ ને સુરત ને મુંબઈ તલી ખાણું પલી ખાણું, નકર આમ થાય અઢી લાખ નો પોપિયો ફેરવી જાય. મારો બાપો લ્યો, તમારો બાપો જી કરે ને એ હાચું, બાકી એ બધું ખોટું.
રગડા તું રડવા ચાલો રગડા ચાલો રગડા.
અરે આ મારી કરમની પીડા કે સાંભળી, મેં તને કીધું તું કે તારે લાડુ કરી જાય.
હા હા ચાલી ગયો રગડા ચાલો રે.
હવે એક કામ કર,
હા
હવે મારું હૈયું છે ને હાવ ભાગી કટકા થઈ.
કટકો થઈ ગયો.
હવે હું ઘેર જાઉં, અરે ઘેર જઈને થોડું ખાઈને આરામ કરું.
હા
મારા દિલની જે વાત હતી ને હાવ કેદુનો ઉપરો નીકળતો હતો, હું કા કીને કહું તા મારો હરિલાલ આવી ગયો ને તે મારું દિલ મેં ખાલી કરી નાખ્યું, ખાલી કરી નાખ્યું.
હા ખાલી કરી.
પણ છે ને તારા ઓલા નવા ભાભી નો કે ને કે મારા ટાટિયા ભાંગી નાખ્યા.
હા અરે નો કહું. અરે અરે
બાકી હરિયા પછી હું થયું ખબર છે, ઓલું અમે ગયા તો એ ભરોસ હતું અને હવે ભુરૂસ.
હા હા પુરુષ. હા
એમાં એ પાછું હું થયું ખબર, મારી બહેનનું આ ફૂમકું રહી ગયું ભુરૂસ વાળીનું અને મારી હાહુની ટોપી, બસ બે જ રહ્યું મારી પાસે, બાકી બધું ભુરૂસ.
એ એ ટોપી કઈ નહીં પુરુષ.
મારા વાળા કોઈ આવું કરતા નહીં.
ભરૂચમાંથી ભુરૂચ થતા વાર ન લાગે. હરિયા તને કહું,
મારે કરવું નથી રગલા, આપણું આજુ પાછલું ગજેડી ગજવાય.
હાલ તો હું મારો વાળો ઘેર જાઉં.
આ તું હા, હું આમાં થોડોક ચાર પકડ
હા તું જા જા, દરેકની નીંદવા ખૂંદવાનું કે મારું હૈયું ભાંગી
ભૂકો થઈ ગયો.
ભૂકો થઈ ગયો.
આ તું બહુ બોલવા સારું મને ઉડે છે.
હાલ હું જાઉં.
આ તું જા
તાર નવી ભાભી આજે વાત એને કેતો નહીં.
ન કહો. અરે હરિયો મટિયો કહો તો બસ,
હા મારે હાલ હું જાઉં હો.
તે મારા પર વિશ્વાસ નથી.
તના ઉપર પૂરો વિશ્વાસ છે. મારો લંગોટિયો યાદ છે, લંગોટિયો યાદ.
એ એ સોટી વડાઈ, આ સોટી છે ને મારે ખીલી છે, ખીલું છે.
હાલો તો હરિયા હું જાઉં.
હા, આ તું જા. હાલ મારા મારા ભીંડો છે ને, ભીંડો ઉતારી દેવો જાવ બે જણા માર્કેટમાં, સમજી ગયો?
હાલ તો હવે હું જા, આ વાત કોઈને કેતો નહીં મારો વાલો.
આ તું જા, રડતો ને બસ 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 બસ, બહુ કાંઈ છે તું કાંઈ નહીં, મને રડવું આવી જાય.
અરે ભરતમાંથી પૂરું થઈ ગયું, અઢી લાખ નો પોપીઓ પહેરી જાય.
બસ બસ, તું ઘેરે રામે રામ, ઘેરે શાંતિ મને ફોન કરજો હો.
હાલો રામે રામ.
ઓય સાંજે મને મળી હો બધા.
હા હા, જય માતાજી, જય માતાજી.
જય માતા. હા, આની લગલાની કાંઈ આ ગામમાં કીને કેવી આવું બૈરું ભટકે તો શું કરવું પડે? આ બધાને રખડવા પડે ને, ધંધા આવા ન કરતા. સામે રોટલે છે ને ખાઈ લીધું, બાયડી જડેવી. હા, મારો બાપો છે. હાલો હું જામ ખેતર માટો મારી આવું.
આજ તો આ ઠામડાય નથી કરતા. રખલો હમણાં તો ભરૂચ વાળી ભરૂચ વાળી મને કે વાડીએ જાવું. ઠામડાય નથી ધોવા, આજ તો કઈ કરવું જ નથી. આજ તો આ ફોને જોવો નથી ઉકલતો મને. હમણાં તો ભરૂચ વાળી ભરૂચ વાળી એના દિલમાં ખબર નહીં ઈ જ છે તો મારું દિલ ક્યાં હે ને હું ક્યાં હે એમાં? એ ભગવાન, હું થઈ ગયું આ. આજ તો બધાય જવાબ લઈને જ રહું. આજ તો મને આ વાહિંદુય વારવું નથી ઉકલતું. આજ તો કઈ કામ જ નથી કરવું, ભલે કચરો પડ્યો રહ્યો અહીંયા. રઘલાને આજ તો આવાજ દે, આજ તો એને બધુંય પૂછીને જ રહું. ક્યાં ગયો ઈ? હજી દેખાતો કાં નથી? મને કે વાડીએ જાય વાડીએ જાય ને ઈ માં ભરૂચ વાળીની વાતું કરે. ઓલા હરી ભેગો બેહીને ભરૂચ વાળીની વાતું કરે છે. આજે તો આવશે એને હો ઘડીકમાં જોઈ લેવું હે. આજ તો આવાજ દ્યો એને. હે ભગવાન, હજી આવ્યો કા નહીં? કેમ ગયો કે હજી ભરૂચ વાળીની વાતો આવતી હોય ને? હા, હા,
હું કરે આ ફોન ના પા પડ્યો, ફોનમાં હું રમતી હતી કે
કાંઈ નહીં.
તે હું જો આમ જો હું તને શું કહું, હું કહ્યું વાડી કે કે આજ કદાચ કામ જાજુ હતું, ભીહું ને પાયું થઈ અને એના ઠીકો ઠીક ધમાર્યું હો.
હા હે,
હા હા, એમ માને કે કાર્યું મારી મકોડા જેવી કરી દીધી.
બહુ કામ કર્યું ને?
અરે ઠીકો ઠીક કામ કર્યું અને પાછું એમાં એવું છે ને કે આજ થાયકો બહુ, એ મને એમ થયું કે હાલો હવે જઈને બપોરા પાણી કરું અને પછી નિરાંતે જઈને આરામ કરી, બરોબર?
હે, બહુ થઈ કા?
હા હા, તો રૂપલી હવે છે ને હું છે ને થાયકો બહુ આજ, અને હું હુઈ જાઉં, વાળી બહુ કામ કર્યું, બરોબર?
હા હે,
હા, એટલે હું હુઈ જાઉં. આજ તો કોઈ થાયકો, મારા ભગવાન, કોઈ થાયકો.
આ હું શું કહું, ઊભા થાવ તો એક વાત કહું.
હા, અરે પણ એવી તારી શું વાત છે, હુઈ ગયો ને પાછો ઊભો કર્યો.
હા પણ તમે ઊભા તો થાવ.
હા લે કે શું વાત છે,
આજ તો ભરૂચ વાળીની બહુ વાત કરી ની.
લે કઈ મજા ક્યાં ભરું, હું તો વાડી ગયો તો.
આ હું સાંભળતી હતી તમે એના હરિયા બે વાતું કરતા હતા.
ઓય હા, હરિયાન વાડી, હા ઈ ઈ તો કઈ રહ્યો વાત તો કઈ યાર.
હા તો ભરૂચ વાળી હજી તમારા દિલમાં હે તો હું ક્યાં હે?
અરે એવું કઈ ગાંડી ન હોય, ઈ ભરૂચ વાળી નો તો હું છે કે પેલા તારી પેલા એના હું મારો હાંધો કર્યો તો હાંધો.
હું સાંભળતી હતી તમે કીધું કે ભરૂચ વાળી તો મારા દિલનો કટકો હે, તો હું હું બરફનો કટકો હે?
અરે બરફનો કટકો નહીં, તું તો કટકાને બદલે બરફનો મારો એવડો ગાંગડો છે, એમાં ના નથી, પણ ઓલું હું તો હાંધો કર્યો તો ને ઈ હું છે કે દિલમાંથી જાય નહીં, એટલે એનું થોડું થોડું હરિયાણની વાત કરી હતી, એમાં તને વાંધો શું આવ્યો?
ભરી ભરીને ભરી ભરીને તો વખાણ કરતા હતા એના.
અરે એમાં શું છે કે જો અટાણે તો આખે આખી મારા દિલમાં તું છે અને બરફનો કટકો નહીં, એવડો ગાંગડો એ તું છે, અને છે ને આવું ખીજ ન સડાવાય. અને જો હજી આપણે પીઝા ખાવાનું નથી, મેં તને કીધું.
મારે કઈ પીઝા નથી ખાવા.
અરે એ હજી હોટલમાં જવાનું બાકી છે.
ના મારે કઈ નથી ખાવા, તમે ખાઓ પીઝા.
અરે પણ આમ જો આના હું તને,
એ ભરૂચ વાળી આવે, મારે તમારા પીઝા નથી.
અરે પણ તને વાત કરું નહીં સાંભળો. અરે ભાઈ છે ને ભાઈ, જો આમાં તમે કોઈ ભરૂચ ભરૂચ ના અઢી બે ત્રણ લાખ લાખીને કર્યા હોય ને તો ભાઈ એવા કઈ ગોટા ન કરતા, ભાઈ બંધ દોસ્તારું ન કહું, અને સીધી પાટી આલજો, બાપા જ્યાં કરે ત્યાં કરવાનું, ભાઈ ભાઈ કઈ કરતા નહીં, નકર છેલ્લે છે ને તો આવી મારા જેવી હાલત આવી છે, બીજી એ જાહે એ કરતા સમજી સારી ડગલું ભરતો. જય માતાજી.